આપણે રાઉન્ડ નોઝલ, જેમ કે જલેબી નોઝલ, આપણી પાસે અલગ અલગ ચાર મોડલ છે આમાં.
બત્તીમાં.
આમાં પણ ડબલ મોટરનું મોડલ છે. આ મોડલ બહુ વધારે સક્સેસ છે આમાં.
બરાબર.
આમાં તમારે 1 લીટર પેટ્રોલ નાખશો એટલે 35 પંપ છટાશે.
અહીંયા અત્યારે તાલપત્રીનો સાંધો થઈ રહ્યો છે, જેને આપણે લાઈવ જોઈ શકીએ છીએ. તો પેલા આપણે એગ્રો વિશ્વાસની તાલપત્રી છે એનું ચેક કરીને જોઈ લઈએ કે આપણે વિડીયોમાં બતાવવું એવું જ નથી. આપણો વિડીયો જોઈને જે પણ ખેડૂત મિત્રોએ તમારી તાલપત્રી કોઈ પણ પ્રકાર માપની મગાવેલી હશે, ખેડૂત એનું ચેક કરશે જ. બરાબર છે.
આપણી પાસે તાડપત્રી છે, સ્પ્રે પંપ છે, બિયારણ છે, દવાઓ છે, ખાતર છે, બધી વસ્તુ છે, બધી ક્વોલિટી વાળી વસ્તુ છે. ખેડૂતનો અત્યારે કોલ ચાલુ છે, તમે જોઈ શકો છો.
આ બધા કોલ ચાલુ જ છે, આપણે જોઈ શકીએ છીએ.
હા, કોઈ ખેડૂતના કોલ આવે છે, કોઈ ખેડૂતનો ફોન જાય છે.
માત્ર એક જ કોલમાં ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી. આપણે આવી ગયા છે ગાંધીનગરની અંદર એગ્રો વિશ્વાસ કંપનીની મુલાકાતે. આપણી સાથે જે એગ્રો વિશ્વાસમાંથી વિવેકભાઈ, જે આપણે વધુ માહિતી પ્રોડક્ટ વિશે આપશે.
મિતુલભાઈ, તો તમને આપણી પ્રોડક્ટ વિશે જણાવી દઉં. આપણી પાસે તાડપત્રી છે, સ્પ્રે પંપ છે, બિયારણ છે, દવાઓ છે, ખાતર છે, બધી વસ્તુ છે, બધી ક્વોલિટી વાળી વસ્તુ છે, બધી રિઝલ્ટેબલ એમ.
બરાબર છે. બરાબર છે. બરાબર.
પાસે જે આ તાડપત્રીનું મટીરિયલ છે ને, એ પ્યોર વર્જિન મટીરિયલ છે.
બરાબર છે.
24 કલાક તમારે તડકા પાણી ઉપયોગ કરવાની છૂટ.
બરાબર.
તૂટવા ફાટવાનો, ચીરાવવાનો, પડ ઉખડવાનો કોઈ પ્રશ્ન નહીં આવે.
અને કદાચ ખેડૂતોને લઈ ગયા પછી આવે તો?
નહીં, પીસ ટુ પીસ બદલાવી, વર્ષ દિવસની ગેરંટી આપીએ છીએ.
બરાબર છે.
અને આમાં કોઈ પણ સાઈઝ તમને મળી જશે, તમે કહેશો એ.
તાડપત્રીમાં ઓર્ડર મુજબ.
હા, ઓર્ડર મુજબ 12 18, 18 24, 20 24, 30 30, આ બધી અવેલેબલ હોય છે. અને ઓર્ડર મુજબ પણ બનાવી આપીએ, કેમ કે આપણું પોતાનું જ મેન્યુફેક્ચર છે. મિતુલભાઈ, આપણી પાસે આ ટેપ રોલ છે. આ આપણી પાસેથી કોઈ પણ તાડપત્રી લઈ જશે ને 1 મીટર આપણે ફ્રીમાં આપીએ છીએ, જેથી કરીને એની પાસે જે જૂની તાડપત્રી છે એમાં ઉંદર કાપી ગયા હોય, ચીરાઈ ગયો હોય, અથવા આપણી નવી તાડપત્રીમાં કોઈ ઉંદર કાપી જાય, આ છે તે છે પ્રોબ્લેમ આવે, તો એની તાડપત્રી ફેલ ના થાય એટલા માટે.
બરાબર. બરાબર છે. બરાબર છે. આનાથી સાંધો
હા, અને શાંતો થઈ જશે. 1 મીટરનો આપણે ફ્રીમાં જ આપીએ છીએ.
તમારી તાલપત્રી ના લે અને ખાલી કોઈને રોલ જોતો હોય એના જૂની તાલપત્રીઓ માટે તો પણ મળી જાય, જેટલો જોતો હોય એટલો.
હા, મળી જશે તો પણ. હા, જેટલો જોતો એ. સ્પ્રે પંપમાં આપણી પાસે ઘણા બધા મોડલ અવેલેબલ છે, જેમ કે આ પેટ્રોલ પંપ છે, આ બેટરીવાળા છે.
બરાબર છે. હા.
બેટરીમાં પણ અલગ અલગ છે, 12 8, 12 12, 12 16, 12 14, એમ અલગ અલગ મોડલ છે. અને એમાં પણ ડબલ મોટરનું મોડલ છે. આ મોડલ બહુ વધારે સક્સેસ છે આમ, ડબલ મોટર.
બરાબર. ડબલ મોટરનું છે.
એમાં પણ તમારે એક મોટર ચાલુ રાખે તો એક રહેશે, બે આરે રાખે બે આરે રહેશે.
બરાબર. બરાબર.
અને આ આપણું 12 16નું મોડલ છે અને સિંગલ મોટર હોય છે, 12 16ની બેટરી હોય છે.
બરાબર. બરાબર છે.
આ 12 14નું મોડલ છે.
બરાબર. અને આ બેટરી પંપમાં ગેરંટી વોરંટી કઈ રીતે હોય છે?
આમાં તમારે 6 મહિનાની બેટરીની ગેરંટી હોય છે. પીસ ટુ પીસ બદલાવી દેવામાં આવે, Piece to piece.
Piece to piece.
મિતુલભાઈ, આમાં આપણી પાસે બે મોડલ છે, 20 લીટર અને 25 લીટરમાં.
બરાબર.
20 લીટરમાં અવેલેબલ છે, 25 લીટર બે મોડલ આપણી પાસે છે જ અત્યારે.
બરાબર છે.
આમાં તમારે 1 લીટર પેટ્રોલ નાખશો એટલે 35 પંપ છટાશે.
બરાબર.
અને ફોર સ્ટ્રોક એન્જિન આવે, જે આપણે હોન્ડાનું આવે છે ને એ ટાઈપનું.
એ ટાઈપનું એન્જિન આવે છે.
હા, એ ટાઈપનું. એટલે તમારે કોઈ ખરાબ થવાનો પ્રોબ્લેમ રહેતો નથી. પ્લગ વાળી જે જૂની સિસ્ટમ રેગ્યુલર કસ્ટમરને આવે છે એ જ રીતના નહીં છે, ખેંચીને ઉપાડવાનું છે.
બરાબર.
દવા હોય છે, દવાને પ્રોપર એક એક પાન સુધી લાગે ટૂંકમાં. અને હા, ઝીણી રજૂ અને ગેસ થઈ જાય.
ઝીણી ઝીણી રજૂઆત કરે.
જે આ બધી એસેસરીઝ છે પંપની, નોઝલો છે અલગ અલગ. આ નોઝલ આપણે ડબલ મોટર પંપ આરે ફ્રીમાં આપીએ છીએ. ગન છે જે આપણે 20 ફૂટ દૂર પ્રેશર કરે છે, જે ધુમ્મસ જેવો સ્પ્રે કરે, બધા પ્રેશર અહીં પાછળથી મેન્ટેન થઈ જાય.
બરાબર. હા, બરાબર છે.
એ જ રીતના આપણે ટ્રિપલ લાન્સ છે. ટ્રિપલ લાન્સ ડબલ મોટરમાં બી ચાલે અને પેટ્રોલ પંપમાં બી ચાલે. અહીંથી કનેક્શન કરી દેવાનું બેયનું.
બરાબર.
આ લોંગ થઈ ગયું અને ત્રણે ત્રણ ધુમ્મસ જેવો સ્પ્રે કરે, જેથી કરીને આપણે ઊભા પાક, કપાસ છે, તુવેર છે, આ બધામાં તમે પ્રોપર છંટકાવ કરી શકો, ફેલાવો થાય પ્રોપર એના માટે.
બરાબર. હા, ફેલાવો થાય. બરાબર છે.
એ જ રીતના આ મોટી ગન છે, સ્પ્રે ગન જ છે, આ ટૂંકમાં પેટ્રોલ પંપની છે.
બરાબર છે.
આપણે રાઉન્ડ નોઝલ, જેમ કે જલેબી નોઝલ કહીએ, આમાં 4 છે, 5 છે, 3 નોઝલ, અલગ અલગ નોઝલ વાળા બધું મળી જશે.
જલેબીનો છે. બરાબર છે.
છૂટકમાં બી મળે અને આ લોકો આની હારે ફ્રીમાં આપીએ છીએ.
છૂટકમાં કોઈ પાર્ટ જોતો હોય પંપનો તો પણ મળી જશે ને?
હા, બધું મળી જશે છૂટકમાં.
બરાબર.
બેટરી છે, મોટર છે, નોઝલો છે, બેલ્ટ, ચાર્જર, બધી વસ્તુ મળે છે છૂટકમાં.
હમ હમ
મિત્રભાઈ, આપણો પ્રેશર પંપ છે, જે આપણે કોઈ ગાડી છે, ટ્રેક્ટર છે, વોશ કરવા માટે, કોઈ સોલાર છે, સર્વિસ કરવા માટે, ધોવા માટેનો છે આ પંપ.
બરાબર. સર્વિસ કરવા ધોવા માટે. બરાબર છે.
આ તમારે 1 મિનિટમાં 8 લીટર પાણી ફેંકી દે. હવે આપણે પંપની વાત કરીએ, એ જ રીતે આપણે તમને બત્તીમાં વાત કરીએ. આમાં આપણે 1 કિલોમીટરની રેન્જ આવે અને જે લિથિયમ બેટરી, બધા ખેડૂત માગતા લિથિયમ બેટરી, તો એ લિથિયમ બેટરી આવે, કેમ કે વજનમાં હલકી થઈ જાય લિથિયમ બેટરી હોય તો.
હમ હમ બરાબર છે, સાચું.
અને બીજા નંબરમાં આમાં ટાઈપ સી ચાર્જર આવે.
ખેડૂત મિત્રો, બીજું એક પણ અહીંયા છે કે તમારે આપણું જે ટોર્ચ છે કેટલું ચાર્જ છે એના અહીંયા મોબાઈલમાં કેમ બતાવે આપણે બેટરી, એની જેમ અહીંયા બેટરી પણ બતાવે છે.
આમાં 3 મોડ આવે છે, ડીમ, ફૂલ અને આ બેક પાછળવાળું.
બરાબર.
એ જ રીતના આપણી પાસે આ દીવાદાંડી મોડલ છે.
બરાબર છે.
એક બાજુ સાયરન આવે અને એક બાજુ લાઇટ છે.
હા, બરાબર.
એ રાઉન્ડ 360 રાઉન્ડ માર્યા કરે, બરાબર.
બરાબર છે.
આમાં આપણી પાસે 2 મોડલ છે, એક બે બાજુ લાઇટ આવશે અને એક એક બાજુ સાયરન છે.
બરાબર. હમ
આપણી હેડ ટોર્ચ છે, જે ખેડૂત ભાઈને રાત્રિના સમયે જે તકલીફ આવે છે ટોર્ચ રાખવાની તકલીફ ના આવે. મિત્રભાઈ, આપણે આ ટોર્ચમાં આ બધી ટૂંકમાં આ 2 મોડલ છે, આમાં બેમાં આપણે ગેરંટી મળશે 6 મહિનાની, પીસ ટુ પીસ બદલાવી આપવામાં આવે.
બરાબર છે.
આપણી પાસે દવાઓમાં પણ ઘણી બધી વેરાયટી છે, જેમ કે ફૂગનાશક છે, વૃદ્ધિ વિકાસ છે, ચૂસિયા જીવાત છે, નિંદામણ નાશક છે, અને અલગ અલગ સ્ટેજ મુજબ આપણે દવા આપીએ છીએ.
બરાબર. બરાબર છે.
કોઈને ટૂંકમાં વધારે લેવલમાં હોય છે ઈયળનો એટેક તો એ પ્રમાણમાં આપીએ, ઓછા લેવલમાં હોય તો એ પ્રમાણમાં આપીએ છીએ. પછી ખાતર પણ છે આપણી પાસે,
બરાબર. ખાતરમાં કયા કયા છે?
ઝીંક સેલ છે, ઝીંક અને સલ્ફરનું મિશ્રણ કરીને બનાવવામાં આવે છે. આપણી પાસે વોટર સોલ્યુબલમાં દરેક પ્રકારના ગ્રેડ છે, જેમ કે 0 52 34, 13 0 45, 0 0 50, 19 19.
બરાબર છે.
મિતુલભાઈ, એ જ રીતે આપણી પાસે દરેક પ્રકારના બિયારણ પણ છે, જેમ કે બાજરીનું છે, કપાસનું છે, એરંડાનું છે, જીરાનું છે, આ રીતના દરેક પ્રકારના બિયારણ છે સિઝન વાઇઝ.
બરાબર. બધા જ પાકના બિયારણ છે.
હા, બધા જ પાકના બિયારણ. દરેક પ્રકારની આપણે કીટ તૈયાર કરીએ છીએ કે ભાઈ શરૂઆતના સ્ટેજમાં કઈ કીટ આપવી, એના પછી કોઈ ખેડૂત આપણી પાસે પહેલેથી જોડાઈ ગયેલો હોય છે, છેક સુધી આપણી પાસેથી જ લે છે બધું.
બરાબર છે. ખેડૂત મિત્રો, તમામ પ્રોડક્ટ સારી ક્વોલિટી અને જવાબદારી સાથે આપવામાં આવશે. માત્ર એક જ કોલમાં ઓલ ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી, ઘરે વસ્તુ મળે ત્યારે જ પૈસા આપવાના. ફ્રી હોમ ડિલિવરી છે એનો મતલબ એવો નથી કે આ પ્રોડક્ટ આપણે મોંઘી પડશે. એનું એક કારણ છે કે કંપનીથી ડાયરેક્ટ ખેડૂત સુધી આ વસ્તુ પહોંચે છે, વચ્ચે કોઈ કમિશન એજન્ટ નથી કે આટલી બધી પ્રોડક્ટ, આટલા બધા ખેડૂત, આટલી બધી જગ્યાએ પહોંચાડવી છે.
બરાબર. બરાબર. હા,
તો તમે આ જે છે હેન્ડલ કઈ રીતે કરો છો?
આપણી એગ્રો વિશ્વાસ કંપની ખેડૂતો સાથે કઈ રીતના કામ કરે છે, કઈ રીતના સર્વિસ આપે છે, ચાલો હું તમને બતાવું.
ચાલો,
મિતુલભાઈ, આ ટીમ આખી એગ્રીકલ્ચર બેઝ ઉપર છે.
બરાબર.
કોઈ ટૂંકમાં બધી માહિતી હોય એગ્રીકલ્ચર, એ જ લોકો હોય છે. આમાં એનું નોલેજ આપવામાં આવે છે, જે લોકોનું ખેતી નોલેજ, ખેતી નોલેજ, આ ટ્રેનિંગ આપવામાં આવે છે.
ટ્રેનિંગ કરીને. બરાબર છે.
પછી એ લોકો પ્રોપર કસ્ટમર હોય છે કે ખેડૂત અત્યારે કોલ ચાલુ છે, તમે જોઈ શકો છો.
આ બધા કોલ ચાલુ જ છે, આપણે જોઈ શકીએ છીએ.
હા, કોઈ ખેડૂતના કોલ આવે છે, કોઈ ખેડૂતને ફોન જાય છે, એવી રીતે છે.
બરાબર છે.
આમાં આપણે ખેતીની દરેક સમસ્યાનું સમાધાન કરીએ છીએ અને કોઈને કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો જરૂરિયાતમાં પ્રોડક્ટનું પ્રોપર નોલેજ આપવામાં આવે છે.
કઈ રીતે આપણા ઓર્ડર છે એ પેકિંગ થઈને પાર્સલ આપણું જાય છે, તો ચાલો એને આપણે ગોડાઉને જઈએ. તો ખેડૂત મિત્રો, 100% વર્જિન મટીરિયલમાંથી બનેલા આ તાલપત્રીના કાપડનો રોલ છે અને આ પહેલી પ્રોસેસ ચાલી રહી છે. આ કઈ શું ચાલુ છે અત્યારે?
આ આપણે તાડપત્રીના 6 ફૂટના રોલ આવે છે.
બરાબર છે,
રોલને આપણે એક એક સાઈઝ બનાવવાની હોય છે.
બરાબર છે.
તો આ એક સાઈડ દોરી પેલે આપણે નહીં કહેતા બાંધવી પડે છે તાડપત્રીને, એક કાંઠો વારે છે, એ કાંઠો વારે છે એક બાજુ.
કાઠો વારે છે, બરાબર. અહીંયા અત્યારે તાલપત્રીનો સાંધો થઈ રહ્યો છે, જેને આપણે લાઈવ જોઈ શકીએ છીએ. અને અમને માહિતી આપો કે આ સાંધો કઈ રીતે થાય છે અને આમાં સાંધામાં ખેડૂતોને શું જવાબદારી આવે છે?
મિતુલભાઈ, તમને જણાવું તો આ સાંધો આપણે જે પ્રેસ આવે છે, પ્રેસ, એનાથી પ્રેસથી કરીએ છીએ ને હીટિંગથી કરીએ છીએ, જેથી કરીને ખેડૂતને કોઈ ઉખડવાની સમસ્યા જ ના આવે, વર્ષો વર્ષ ચાલે. અને વર્ષ દિવસની તો આપણે ઓલરેડી ગેરંટી લઈએ જ છીએ.
બરાબર.
સાંધો ખુલી જશે, હા, સાંધો ખુલી જાય તો પીસ ટુ પીસ બદલાવી દઈશું.
સાંધામાં વર્ષ દિવસની ગેરંટી. બરાબર છે,
વધારે પડતું ખેડૂત ભાઈઓને સાંધાના પ્રોબ્લેમ આવે છે કે સાંધો ખુલી જાય છે, વાડી અહીંયા ચીરાઈ જાય છે, પડ ઉખડે છે.
બરાબર. તો પેલા આપણે એગ્રો વિશ્વાસની તાલપત્રી છે એનું ચેક કરીને જોઈ લઈએ. હવે આ જોઈ શકો છો, આપણે અહીંયાથી ફાડવાની ટ્રાય કરીશું અને હવે એકવાર મૂકી દીધા પછી તો આ લોક થઈ જાય, પાછું તો અહીંયાથી તમારાથી જરા પણ ના હાલે. અને બીજું એક મારું એ કહેવાનું છે કે આપણે વિડીયોમાં બતાવવું એવું જ નથી. આપણો વિડીયો જોઈને જે પણ ખેડૂત મિત્રોએ તમારી તાલપત્રી કોઈ પણ પ્રકાર માપની મગાવેલી હશે, ખેડૂત એનું ચેક કરશે જ. આ ટાઈપનું
કોઈ પણ મિતુલભાઈ ચેક કરી લેવાની છૂટ આપણી તાડપત્રીમાં, કોઈમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પૂરી જવાબદારી સાહેબ, નામ જ આપણો વિશ્વાસ છે.
જવાબદારી છે ને. જે રેગ્યુલર બજારમાં તાલપત્રી મળતી હોય એ ટાઈપનું, આનાથી તમને એમ થાય કે દેખાવમાં સારી છે, તાલપત્રી મજબૂત હશે. આ જોઈ શકો છો, કદાચ મને લાગે છે કે વજનમાં પણ વધારે દેખાય છે.
હા, 230 GSM છે, આ પેલું 200 GSM છે.
બરાબર છે. અહીંયા મટીરિયલ પર તમે જોઈ શકો છો ભાઈ કે એકદમ હેવી હોય એવું જ લાગે છે. આપણે જો હાથમાં લઈને જોઈએ ને ખાલી તો. હવે આને આપણે ચેક કરશું.
મિતુલભાઈ, આમાં તમારે કાતર મારવાની જરૂર નહીં, અહીંથી ખેંચો ખાલી.
એવું છે?
હા, ખેંચો ત્યાંથી.
બરાબર. હવે કદાચ વચ્ચેથી ટ્રાય કરવી હોય તો?
હા, વચ્ચેથી કરો.
એટલે આ ટાઈપનું પણ વસ્તુ મળે છે. ગ્રીન નેટ પણ મળી જશે, જેને આપણે ફ્લોરિંગ તરીકે અથવા તો લીલી જાજમ તરીકે ઓળખીએ છીએ. આમાં પણ તમારે જેટલી લંબાઈની જોતી હોય એ ઓર્ડર મુજબ મળી જશે. તો અહીંયા જે ખેડૂતોના ઓર્ડર આવેલા છે એ પેકિંગ થઈ રહ્યું છે, તમે જોયું. તો આપણે જોઈએ આ ક્યાંના ખેડૂતો છે. અહીંયા નામ લખેલું છે પરબતભાઈ લાખાભાઈ કરમુર, આના જિલ્લો છે જામનગર. પછી આ બીજું પણ જામનગરનું છે. આ એક ત્રીજું આપણે જોઈએ ભાઈ, નજીકથી બતાવજો. આ વડોદરા જઈ રહ્યું છે, એનો એડ્રેસ, નામ, નંબર બધું જ લખેલું છે. અને ખેડૂત મિત્રો, તમારી કોઈ પણ સાઈઝની તાલપત્રી હશે એ આ રીતે પેકિંગ થઈ અને ફૂલ સેફટીથી તમારે ઘરે પહોંચાડી દેવામાં આવશે.